નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં વાત કરતા હોઈએ છીએ શેર માર્કેટની સ્થિતિ અંગે. ગઈકાલે જે પ્રકારે આપણે ચર્ચા કરી હતી, ખાસ લેવલ્સ પણ આપ્યા હતા, ત્યારે આજે આપણે વાત કરીશું ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન માર્કેટે કેવો કારોબાર કર્યું છે, જેવી શરૂઆત ગઈકાલે જોવા મળી, આખા દિવસ દરમિયાન શું સ્થિતિ શેર માર્કેટની રહી છે તેના પર આપણે ખાસ ચર્ચા કરીશું. ત્યારબાદ આજે કેવી સ્થિતિ રહી શકે છે તેના અંગે પણ આપણે આ કાર્યક્રમમાં ચર્ચા કરીશું. અને દર્શક મિત્રો, આપના પણ કોઈ સવાલ હોય તો તે પણ આ કાર્યક્રમમાં આપ પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરી શકો છો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની, શેર બજારના ધબકારા. આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
સૌથી પહેલાં શરૂઆત કરીએ, સ્થિતિ અંગે નજર કરી લઈએ. ગઈકાલે જે ચર્ચા કરી હતી તે પ્રકારનું માર્કેટની સ્થિતિ રહી છે કે કેમ અને આજે ખાસ કરીને શું રહી શકે છે?
જો માર્કેટની તો સોમવારે જેમ આપણે આ સપ્તાહની શરૂઆત થઈ અને નવા વર્ષની બી શરૂઆત થઈ, તો મેં કીધું, મેં કહું આ અઠવાડિયું ડલ રહેશે 6 તારીખ સુધી, એટલે બેસિકલી તો 5 તારીખ સુધી. મને કોઈ એક્ટિવિટી એવી કઈ દેખાતી નથી માર્કેટમાં. Volatility with range bound trade એ જ જોવા મળશે. સ્ટોક સ્પેસિફિક કદાચ આપણને કંઈક ટ્રેડ જોવા મળી જાય, પણ નિફ્ટી ઇન્ડાઇસીસની વાત કરીએ તો ઇન્ડાઇસીસ તો નિફ્ટી ને બેંક નિફ્ટી એક રેન્જ બાઉન્ડ અને મિક્સ વોલાટાઇલ જ જોવા મળશે. એવા કોઈ સંકેત હાલના તબક્કે બી મને એવા કંઈ દેખાતા નથી કે માર્કેટમાં ક્યાં કંઈક ઉછાળ, મીન્સ જમ્પ બી કંઈક વધારે આવી જાય અને ઘટાડો બી કંઈક આવી જાય, કંઈક મોટું ક્રેશ કે મોટું rise, I don't think so. પણ પછી કેવું છે કે ન્યૂઝ આવે કંઈક ઓચિંતું અને એને રિએક્ટ કરે તો વાત આપણે સમજી શકીએ છીએ કે yes, but otherwise I don't think so. માર્કેટમાં હાલના તબક્કે આ સપ્તાહમાં આપણને એવો કંઈક રાઇઝ જોવા મળે. પરમ દિવસે આપણે જોયું તો નિફ્ટી સ્ટ્રોંગ હતી, બેંક નિફ્ટી વીક હતી. ગઈકાલે જોઈએ તો નિફ્ટી વીક હતી અને બેંક નિફ્ટી સ્ટ્રોંગ હતી. તો બસ આ રીતના જ everything is getting managed. Bank Nifty was strong yesterday, પણ ગઈકાલે એક ખાસ વાત હતી કે બેંક નિફ્ટીનું એક main counter HDFC Bank, which is a hot favorite for the long term, કે લોંગ ટર્મ માટે ભાઈ બેંકમાં કયા ઇન્સ્ટ્રુમેન્ટ, મીન્સ એક બિગ મોટા ઇન્સ્ટ્રુમેન્ટમાં કયા ઇન્સ્ટ્રુમેન્ટમાં તમે નજર રાખી શકો છો કે વોચ લિસ્ટમાં તમારા પાસે હોવું જોઈએ, HDFC bank. તો when the bank was rising up, બેંકે ગઈકાલ બેંક નિફ્ટીએ ડે હાઈ ઉપર બંધ આપ્યું છે.
તો ત્યાં એચડીએફસી બેંક ડે ના લો ઉપર બંધ આપે છે. What a contra! તો બસ આ જ વસ્તુ છે કે માર્કેટમાં હાલના તબક્કે તો બસ આ રીતના જ આપણને સંકેતો દેખાય છે. તો it is difficult to read. ઇન્ટરડેમાં જે રીતના સંકેત મળે છે, ઇન્ટરડેના સંકેત ટ્રેડ કરીને તમે આગળ વધો. લોંગ ટર્મ માટે yes, we have some good instrument. મેં આપને આગળ બી પહેલા વાત કરી હતી. કેનોટ જસ્ટ વર્ષ તમારે લેવલ્સ ને ધ્યાન રાખવાનું હોય. એની તો ચર્ચા કરી જ છે કે જીઓ ફાઇનાન્શિયલ એ 10% on the lower side સોમવારે જે મેં વાત કરી હતી અને I think મંગળવારે વાત કરી હતી અને ગઈકાલે મેં રિલાયન્સની વાત કરી હતી કે ભાઈ 2612. તો I think so 2612 ગઈકાલે એના ઉપર બંધ તો નથી જ આપ્યો, પણ આ શરૂઆતમાં it did cross 2612 અને 2612 જેમ ક્રોસ થયો એ શરૂઆતના એક મિનિટમાં જ આપણને જોવા મળી ગયું ખુલતામાં જ. અને વન મિનિટમાં જેમને બી ટ્રેડ કર્યો હોય ઇન્ટરડેમાં, તો 26 જો કેવી તમને સ્ટીમ જોવા મળી કે 2612 કેવો અગત્યનો લેવલ છે. And once it broke 2612, તો એ I think so on the lower side 2584 something એ રીતના કંઈક લેવલ, ચાર્ટ જોઈશે એટલે ખ્યાલ આવશે. તો આ રીતના તમને મુવમેન્ટ જોવા મળે છે. તો 2612 એક ઇમ્પોર્ટન્ટ લેવલ છે, ત્યાં એના નજીકમાં તમને આવી મુવમેન્ટ દેખાશે. This is an important level. બીજો એક ઇન્સ્ટ્રુમેન્ટ છે મને જરૂર છે. હું એમ નથી કહેતો, બટ ઓલ those things તમે જે બી ખરીદી કરો કે ઇન્વેસ્ટ કરો એ તમારે સ્ટડી કરીને જ કરવાનું. હું તો પહેલું જ એ જ કહીશ કે તમે સ્ટડી કરો, તમે ચેક કરો, you get satisfied અને પછી જ આગળ વધજો. ઇન કેસ આપના પાસે ટાઈમ નથી તો આપ કોઈ સેબી રજિસ્ટર્ડ જે રિસર્ચ એનાલિસ્ટ છે એમને તમે પૂછો. હું તમને ફક્ત નામ આપી શકું છું ટેકનિકલ ચાર્ટ પ્રમાણે, રાઈટ? હું અંદર ડિટેલમાં પછી બહુ નથી ઉતરતો. એક બીજો ઇન્સ્ટ્રુમેન્ટ છે આઈઆરસીટીસી. આપ જુઓ તો આપણે બધા સાંભળીએ છીએ કે આપણા મોદી સાહેબ આજે આ ટ્રેનનું ઉદઘાટન, આજે આ ટ્રેનનું ઉદઘાટન, હમણાં જ અયોધ્યા કંઈક એટલે રેલવેમાં ક્યાંક આપણ પોઝિટિવને, હા, ઇન ફ્યુચર યર્સ, હવે વર્ષની વાત કે ઇલેક્શન છે અને ઇલેક્શન પછી શું આવશે, તો છે એક સેપરેટ કોરિડોર પણ કરી દીધું વગેરે. તો કહેવાનો મારો મતલબ એ છે કે આપણે ટ્રેનો લોન્ચ થવાની હોય તો what is the one first instrument કે જે આપણને ધ્યાનમાં, રાઈટ? તો that is IRCTC. તો આઈઆરસીટીસી એક ઇન્સ્ટ્રુમેન્ટ મને એવું દેખાય છે કે જે આપણા વોચ લિસ્ટ ઉપર હોવું જરૂરી. એમ નથી કહેતો જઈને ખરીદી, વોચ લિસ્ટ, આ બધા જે આપી રહ્યો છું વોચ લિસ્ટ છે. એમાં પછી તમે આગળ વધો, મીન્સ રિસર્ચ કરીને, સલાહ લઈને તમે આગળ વધો. તો એક આઈઆરસીટીસી છે કે જે મને ક્યાંક સ્ટ્રેન્થ દેખાડી રહ્યું છે. અહીંયા અવારનવાર, મીન્સ છેલ્લા કેટલાક તો વાત કરું તો if I am September 21, this is January 24, September 21 means around 2.5 years, 2.25 વર્ષ, 3 ને 6 ને 9, યસ, 2.25 વર્ષ. હવે 2.25 વર્ષ સુધી એમને એક રેન્જમાં ટ્રેડ થતો આપણને જોવા મળે છે એન્ડ we could ફોરસી કે ભાઈ, આ ઇન્સ્ટ્રુમેન્ટ સરકારનું જે સ્વપ્ન છે, પ્લાનિંગ છે, એના સાથે મેચ થાય છે, રાઈટ? તો એટલે this instrument has taken a support. હમણાં કહીએ કે છેલ્લા 2.25 વર્ષનો લો શું બન્યો છે? તો 557, 557, 557, 557 નો લો બન્યો છે. ચાલે છે શું? 8 Not wrong, 859, right? 899, okay. હવે 899 ચાલે છે. આ મેં તમને એક લોંગ પ્રોજેક્શન આપ્યું કે ભાઈ, લોંગ પ્રોજેક્શનમાં સપોર્ટ આ બને છે. હવે એના કરતા હું થોડોક હજી નજીકના પ્રોજેક્શનમાં હું આવું તો last month we saw a very good recovery. એક સરસ મજાની કેન્ડલ બની છે આના અંદર. અહીંયા હું સપોર્ટ જોવા જાઉં તો અગેન થોડું ડિસ્ટન્સ સપોર્ટ તો 557 છે, નજીકના સપોર્ટમાં 614 ઓર રાધર એનાથી બી થોડુંક વધારે સપોર્ટ હું કેચ કરું તો 668. હવે આપ જુઓ તો ક્યાંક 899, 688, તો હજી પણ યસ, અરાઉન્ડ 212, એટલે 225 રૂપિયાનું હજી ગેપ છે. તો ક્યાંક on the lower side 225 એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ દેખાય છે કે ત્યાં સુધી જઈ શકે છે, where we would prefer to buy, અને એ સસ્ટેન થઈ જાય, yes, it is a positive. On the higher side, the very first target is 1285. 1285 is around, say, 385 rupees. હવે on the lower side મેં તમને લેવલ આપ્યો છે 900, 668, 220, 240 down side, right? 240 અને ઉપરમાં તમને 380. તો risk reward ratio still is not that good, but આ ઇન્સ્ટ્રુમેન્ટ ઓન the decline તો આપણે બાય કરી શકીએ છીએ, તો it is a positive instrument. નજીકમાં નજીકનો સપોર્ટ મેં તમને વાત કરી 668, એટલે 650 આપણે કરી. હજી આનાથી નીચે હું આવી જાઉં સપોર્ટ જોવા માટે તો યસ, 761, એટલે 750, 750 નો આપણે સપોર્ટ ગણી શકીએ. તો જો હવે સપોર્ટ લેવલ કઈ રીતના હું ઉપર લાવી રહ્યો છું, તો આ નજીકના સપોર્ટ છે, તો 750 ની આસપાસ આવી જાય તો there also we can observe. એટલે મેં તમને કીધું કે ખરીદવાનું નથી, આ વોચ લિસ્ટ ઉપર તમે રાખો કે લોંગર ફ્રેમમાં સ્ટોપ લોસ શું છે. જેમ ફ્રેમ ઘટાડતો જાઉં છું કે કદાચ કરેક્શન આવે અને ત્યાં આપણે ખરીદી કરી શકીએ, તો 750 નો એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ છે. તો 750 થી 800 ની વચ્ચે we could અને રીચેક કરતા રહીએ કે ભાઈ યસ, હું અહીંયા આને હું કેચ કરીશ and I may start my SIP. SIP can be, કદાચ મારે 100 રૂપિયા ઇન્વેસ્ટ કરવા છે તો હું સિપમાં મે બી કદાચ 10-10 રૂપિયાનો, એ વખતે માહોલ કેવો છે, કઈ રીતના બને છે, તો 10-10 રૂપિયા કરીને કરું. મે બી ક્વાઇટ પોસિબલ કે ફર્સ્ટ ટાઈમ હું ઇમિડિયેટલી પહેલા 25% કરું કે 40-50% કરું અને પછી ગ્રેજ્યુઅલી હું બાય કરું. ડિપેન્ડ્સ કે વખતે માહોલ કેવો બને છે.
રાઈટ? હવે આનાથી હજી વધારે નજીક હું આને લેવા જાઉં તો હું હવે, yes, I got a good level again. 860 આ માટે મારા માટે એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ છે. જો હવે મારા પાસે પેશન્સ નથી, ધીરજ નથી, મારે ખરીદવું જ છે, તો 860 ઇમ્પોર્ટન્ટ સપોર્ટ. બંધ શું છે? 899, 40 રૂપિયા. 40 રૂપિયાના સામે તમે બેંક કરી શકો છો કે યસ, મને આ ટાર્ગેટ જોવા મળવાનું છે આગળ, કે ભાઈ, હરેશભાઈએ મને ટાર્ગેટ આપ્યો છે, રાઈટ? તો હવે આ વસ્તુને ખાસ તમારે જોવાનું છે કે અહીંયા સપોર્ટ જે હાલના તબક્કે જે દેખાઈ રહ્યો છે 866. The only thing is કે આ ઇન્સ્ટ્રુમેન્ટને it has to trade above 920 comfortably. 920 ઉપર બંધ આપે અને 920 ઉપર કન્ટિન્યુઅસ ટ્રેડ કરે. તો once this instrument trades above 920, પછી હું મારો સ્ટોપ લોસ 860 નો થઈ જાય છે, સપોર્ટ મને 860 નો થઈ જાય છે. પછી yes, I can start investing into it. Depends, momentum જોવાનું, દિવસ જોવાનું, ઘણી બધી વસ્તુ જોવાની છે. તો એટલે જ આપણે ઘણી વખત આપણે ચર્ચા કરતા હોઈએ છીએ કે entry is more important, exit is not important. Exit is not as important as entry, but તમે ટ્રેડ જ્યારે ઇનિશિએટ કરો છો ને, ત્યારે આપણે મહેનત કરવાની જરૂર છે, ત્યારે દિમાગને કસરત આપવાની જરૂર છે. આજે મને આ ઇન્સ્ટ્રુમેન્ટ દેખાયો છે. આમ તો ત્રણ ઇન્સ્ટ્રુમેન્ટમાં તમને વાત કરી, બધાના લેવલ્સ અલગ અલગ હોય છે. તો કહેવાનો મતલબ છે કે આજે આપણે આઈઆરસીટીસી ની ચર્ચા કરીએ છીએ, તો IRCTC should be on your watch list. આ બધા ત્રણ ઇન્સ્ટ્રુમેન્ટ કીધા છે, એના અંદર કઈ રીતના તમારે રોજ હોમવર્ક કરવું પડે. એટલે માર્કેટ પતે 3:30 વાગે, આઉટ ઓફ the table, ટેબલમાંથી બહાર નીકળી જાઓ. આ બધું હું થોડું ટેકનિકલી અને ફંડામેન્ટલી ને તમને સ્ટ્રેટેજિકલી બધી વસ્તુ તમને સમજાવવાનો પ્રયાસ કરી રહ્યો છું કે માર્કેટ બેસિકલી એક રેન્જ બાઉન્ડ છે. તો રેન્જ બાઉન્ડમાં આપણે આપણા ઇન્સ્ટ્રુમેન્ટને કઈ રીતના આપણે ટાર્ગેટ કરીએ એ આપણે નોલેજ. તો 3:30 વાગે આપણે માર્કેટથી બહાર, રાઈટ, થોડુંક રિલેક્સ. સાંજે જ્યારે ડેટા આવી જાય છે, એટલે 6-7 વાગ્યા પછી જો આપના પાસે સમય હોય અને આપ નવા છો, you are not as expert with ગ્રાસ્પ કરવા માટે ડિટેલ્સ. તો 7 વાગ્યા પછી અગેન 2 કલાકનું હોમવર્ક કે આપણે જે જે ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે કે જે જે ઇન્સ્ટ્રુમેન્ટ મારા વોચ લિસ્ટ ઉપર છે, એ લિસ્ટ, એ વોચ ઇન્સ્ટ્રુમેન્ટ્સને હું ચેક કરું, ન્યૂઝ ચેક કરું કે ભાઈ, દિવસ દરમિયાન શું થયું, એમાં શું મુવમેન્ટ આવી, કેમ આ મુવમેન્ટ આવ્યું, વગેરે વગેરે. એટલે મારે બધા ડેટા ચેક કરતા એટલીસ્ટ મારા 2 કલાક તો મિનિમમ જાય, 2થી 3 કલાક જાય, પણ 2 કલાક તો મિનિમમ તમારા જશે એને બધું ગ્રાસ્પ કરતા. એક વખતે ગ્રાસ્પ થઈ જાય, ઓકે, તમે ઈઓડી ચાર્ટ, એટલે ડે એન્ડ તો થઈ ગયું છે, એ ચાર્ટ ઉપરથી તમે આવતીકાલનું તમે તમારા નોટ્સ લખી નાખો કે આવતીકાલે આ થવું જોઈએ કે આ થશે, હજી આ રીતની પોઝિશન છે, એટલે તમારા નોટ્સ લખેલા. નેક્સ્ટ ડે મોર્નિંગ ફરી તમારે બેસવાનું છે. માર્કેટ ઓપન થાય છે 9 વાગે, 9:15 વાગે, બટ આપ ને થોડો વહેલા, થોડાક વહેલા એટલે મે બી 7:30 થી 8:30ની વચ્ચે. આ કલાક 8:30 થી 9 હું ક્યારે નહીં, 7:30 થી 8ની વચ્ચે આ એક કલાક તમારે ફરી તમારે આપવાની જરૂર છે કે જ્યાં તમારે આખું ગ્લોબલ માર્કેટ જોવાનું છે, પ્લસ તમારે જોવાનું છે કે ઓવરનાઇટ કંઈક બનાવ તો નથી બન્યા કે સવારના પોરમાં કંઈક વસ્તુ છે કે જે મારાથી રહી ગઈ છે ઓબ્ઝર્વ કરવાની. There you get a point કે ત્યાંથી જો તમારી કંપની રિલેટેડ કંઈક એડ પોઝિટિવ કે નેગેટિવ આવી રહ્યું છે, યસ, કંઈક આવી રહ્યું છે, અગેન તમારા નોટમાં એ વસ્તુ એડ થશે. 9:15 વાગે તમે એને જુઓ કે કઈ રીતના ટ્રેડ કરે છે. એટલે આપણે એ જે કલાક કે જે અડધો કલાક આપણે ઇનિશિયલી છોડી દઈએ છીએ, that is because of all this thing. એક વખત ત્યાં એ થઈ જાય અને આપણા સપોર્ટને એને માન આપી દે અને then it starts moving and catch it. Maybe કદાચ આ બધી વસ્તુ કરતા તમને જે વસ્તુ તમે જે કેચ કરી છે, ફોર એક્ઝામ્પલ તમે 100 રૂપિયામાં કેચ કરી છે, એ વસ્તુ તમને 102માં મળતી હશે. 2 રૂપિયા જ વધારે આપો છો ને તમે, 2% તમે વધારે આપો છો. ઓકે, ડન. 2% એક મીન્સ એમને મને નથી લાગતું કે અડધો કલાક ને કલાકમાં 2% વધી જાય, પણ જો 2 કલાક એમાં વધી જાય, 2% જો વધી જાય છે એ શરૂઆતના સેશનમાં, મીન્સ તમારી સ્ટડી કેટલી સ્ટ્રોંગ છે અને તમારો સપોર્ટ લેવલ કેટલો સ્ટ્રોંગ છે, તો આપનો જે સ્ટોપ લોસ હશે એ 2 રૂપિયાનો હશે. Because it is a long term, તો 2% or 3% stop loss doesn't matter. That is obvious કે આ વસ્તુ તો તમારે રાખવાની જ છે. અને ત્યાંથી પછી તમને જે એક પોઝિશનલ કોલમાં તમને જે રિટર્ન જોવા મળશે, that would be fantastic, that would be fantastic. એટલે આ રીતના સ્ટડી કરીને તમે જો આગળ કામ કરો અને પછી એના અંદર ઇનિશિયલમાં હું હજી બી કહીશ કે 102માં આપે લઈ લીધું છે કે 101માં તમે લીધું છે, ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે લોંગ ટર્મ, ઇનિશિયલ પીરિયડમાં યસ, તમારે એના અંદર રેગ્યુલર સ્ટડી જરૂર પડશે, કારણ કે તમે ટ્રેડ ઇનિશિએટ કર્યો છે.
ટ્રેડ ઇનિશિએટ કરો છો, તમે ઘણી બધી કસરતો કરી છે, દિમાગમાં કસરત આપીને પછી તમે અંદર કરી છે. અને એ વખતે જે છે ને કે કારણ કે તમે બ્રેકઆઉટ ઉપર આપો છો, મોમેન્ટમમાં તમે આપો છો, તો સ્વાભાવિક વસ્તુ છે, વસ્તુ નીચે પણ આવવાની છે. કદાચ એ ન્યૂઝ ફેક પણ હોઈ શકે, ફેક પણ હોઈ શકે, means A news already is discounted insider traders માટે. એ પ્રમાણે હું કહું છું, એ પણ હોઈ શકે. એટલે મે બી કદાચ એ 102 વાળી વસ્તુ 105, 108 જઈને કે 110 જઈને ત્યાંથી તમને કરેક્શન આપે, then again it comes down to your stop loss of 98, for example. તો ત્યાં સુધી જો આવે અને ત્યાં તમારે ધ્યાન રાખવાનું છે કે જે નીચે આવે છે, ઓકે, તમારે એ હેજિંગ ને વગેરે વગેરે તમારે એ વખતે તમારે ધ્યાન રાખવાની જરૂર છે. શરૂઆતના સેશનમાં, શરૂઆતના પીરિયડમાં, means if it is a very long term, તો એટલીસ્ટ એક મહિનાથી 3 મહિના સુધી you have to be very active with your investment. આજે તમે કોઈ પણ નવો બિઝનેસ કરવા જાઓ છો, તો નવા બિઝનેસમાં આપણે ગુજરાતીમાં કહીએ છીએ ને, ગાદી ગરમ કરવી પડે. તો અહીંયા પણ એ રીતનું છે કે તમારે ગાદી ગરમ કરવી પડે. તો અહીંયા હું એક મહિનાથી 3 મહિનાની વાત કરું છું કે એ તમે ઇનિશિયલી તમે જોઈ લો કે તમારું ઇન્વેસ્ટમેન્ટ કેટલું સેફ છે, કઈ રીતનું છે. તો જો 1થી 3 મહિનામાં એક ગાદી ગરમ થઈ જાય, મીન્સ તમારો સપોર્ટ જે છે એને પ્રોપરલી રિસ્પેક્ટ આપે છે એન્ડ you are safe, તમને હવે રિઝલ્ટ દેખાઈ રહ્યું છે પ્રોપરલી, ઓકે, તો નેક્સ્ટ 3 મહિના આપણે થોડુંક કેઝ્યુઅલ થઈશું. એમ નથી કહેતો કે આપણે ટોટલી 100% બહાર જતા રહીશું, ના. એના પછીના જે નેક્સ્ટ 3 મહિના છે, નેક્સ્ટ ક્વાર્ટર, એ નેક્સ્ટ ક્વાર્ટર આપણે ફરી ઓબ્ઝર્વ કરીશું. એનો ફંડામેન્ટલ્સ ને વગેરે બધું તમારે સ્ટડી કરવાનું રહેશે અને એ સ્ટડી કરીને તમારે જોવાનું કે યસ, કે મેં ગયા ક્વાર્ટરમાં આ ડિસિઝન જે લીધું હતું, considering the back two quarters also, right, એ જોઈને કે મારું આ ડિસિઝન પ્રોપર છે ને, okay, it is going strong, it is going right, yes, તો ત્યાં મે બી કદાચ હું અઠવાડિયે કે 2-4 દિવસે, મીન્સ એના ઉપર પછી મારી એક ઉડતી નજર હશે, કારણ કે તમે જે એટલી બધી સ્ટડી કરીને અંદર બેઠા છો એટલે તમારો માઇન્ડ જે છે ને એ એના ઉપર શાર્પ હશે. એ શાર્પ માઇન્ડ થી પછી તમારે એમાં કઈ વધારે સમય આપવાની જરૂર નહીં પડે. You will just wait for opportunity. એ 6 મહિના નીકળી ગયા, 3-6 મહિના જે ક્રુશિયલ પીરિયડ છે એ જ્યાં તમારા નીકળી ગયા, ધેન અને એના અંદર તમને બધી રીતે કન્ફર્મેશન જો આપણે જોવા મળી જાય છે, નો હેજિંગ થિંગ, પછી તો તમારો આ ઇન્સ્ટ્રુમેન્ટ જેમ ભેલ 43, 44 આજે 200 રૂપિયા, એલએન્ડટી ફિનાન્સ હાઉસિંગ 100, I think 100, 102, 102 રૂપિયાનું બ્રેકઆઉટ હતું, આજે 150 પ્લસ, રાઈટ? આવા ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે કે જે મેં આપ સાથે વાત કરી. સ્ટેટ બેંક ઓફ India છે, ભારતી એરટેલ છે, આજે almost double, more than double, આવી રીતના તમને રિટર્ન જોવા મળે છે. તો કહેવાનો મારો મતલબ એ છે કે આ ત્રણ ઇન્સ્ટ્રુમેન્ટ આપણે અત્યાર સુધી ચર્ચા કરી છે: જીઓ ફાઇનાન્શિયલ, રિલાયન્સ, આજે આઈઆરસીટીસી. આ ત્રણ ઇન્સ્ટ્રુમેન્ટના મેં નામ તમને આપ્યા છે. મેં નથી કીધું તમે કે આજે ખરીદી કરો. એના લેવલ્સ પ્રોપર સ્ટડી કરો, એનાલિસ્ટ કરો, મીન્સ એને એનાલિસિસ કરો અને then you move forward. હાલના તબક્કે બાઇંગ નથી, but it can still become a multi bagger for the next coming years, right? તો એન્જોય કરો. I think સમયનો બી અભાવ છે. આજે આપણે આજ ચર્ચા કરી છે, તો નિયમ પ્રમાણે મારું ડિસ્ક્લેમર પણ આપી દઉં કે જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે આપણે ચર્ચા કરી છે, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્રો છે, સગા સંબંધી છે, રિલેટિવ્સ, ફ્રેન્ડ્સ, કારણ કે મારી ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે, તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
ભાઈ, આભાર આપનો, અમારી સાથે આપ જોડાયા. દર્શક મિત્રોને પણ તમામ માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much. તો દર્શક મિત્રો, હાલ શેરબજારના ધબકારા કાર્યક્રમમાં બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.